દાહોદ જિલ્લાના લવારીયા ખાતે થયેલા ભ્રષ્ટાચારમાં કાયદેસરની કાર્યવાહી માટે અરજદાર દ્વારા માંગ કરવામાં આવી. આ તારીખ એક છ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે ત્રણ કલાકે અરજદાર દ્વારા જે માંગ કરવામાં આવી છે, લવારીયા ખાતે થયેલા એકવીસ કામોના ભ્રષ્ટાચારને લઈને Dahod B division police station મથકે જે ફરિયાદ નોંધાવા પામી હતી તેના આધારે પોલીસ દ્વારા આરોપીની અટકાયત પણ કરવામાં આવી છે. હજુ કેટલાક આરોપીઓ જે આ રીતના પકડવાના બાકી છે. જોકે એકવીસ કામો દરમિયાન જે તમામ આરોપીઓ છે તેઓને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક અરજદાર ગણપત રાઠવા દ્વારા માંગ પણ કરવામાં આવી છે.
રાઠવા લવારીયા ગ્રામ પંચાયતના અનુસંધાને આરટીઆઈ કરી હતી બે હજાર ચોવીસમાં. જે આરટીઆઈમાં જે આરટીઆઈના જવાબના અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારી અને ટીડીઓ ટીડીઓ સાહેબને તથા વિકાસ કમિશનરને અરજી કરેલી, જે અરજીના અનુસંધાને તાત્કાલિક ધોરણે પ્રાથમિક તપાસ દરમિયાન એકવીસ કામો ગ્રાઉન્ડ ઉપર થયેલા મળતા બે કર્મચારીઓને ફરજ કરેલા અને અઢાર લાખ એકતાલીસ હજારની રિકવરીનો હુકમ કરેલો. આ હુકમ કર્યા બાદ અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, પણ હમણાં હાલ એફઆર કરવામાં આવી છે. તો આ એફઆર કર્યા પછી જે તે લાગતા વળગતા કે તલાટી કમ મંત્રી, વહીવટદાર, ટેકનિકલ જીઆરએસને જે કાયદેસર એ જે લોકોએ મનરેગા યોજનામાં ખોટા કામો કર્યા છે અને બિલો અને લેબર પોતાના અંગત સ્વાદ માટે એમના ઘર વપરાશ માટે જે નાણાં ઉપાડીને ઉચાપત કરવામાં આવે છે એ કર્મચારીઓને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારા સરકારશ્રીનો અરજ છે.